રાજકોટમાં સ્વર્ગસ્થ વિમલભાઈ રમેશભાઈ પરમારના 32મા જન્મદિવસ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત કોળી સમાજ દ્વારા અને વિક્રમભાઈના મિત્રો દ્વારા સુચારુ રક્તદાન કેમ્પનું સેવાકીય આયોજન કરવામાં આવ્યું હતું. અને આજે પીડિત પંડિત દીનદયાલ કોમ્યુનિટી હોલ ખાતે, પેડક રોડ, રાજકોટ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં ભાજપ અગ્રણીઓએ પણ હાજરી આપી હતી.
રમેશભાઈ, હાલો. સાહેબ, આ બાજુ જોજો.
આજે સ્વર્ગસ્થ મારા જ્યેષ્ઠ પુત્ર અને મોટા દીકરા વિમલભાઈની જન્મતિથિ નિમિત્તે એમના અવસાનને હજી ખાલી 15 મહિના જ થયા છે અને ગયા મહિને એમના ગુજરી ગયાના અવસાન થયાના 3 મહિના પછી પણ આપણે બ્લડ ડોનેશન કેમ્પ કર્યો હતો અને 400થી વધારે લોકો, મારા સ્નેહી મિત્રો, સમાજના, પાર્ટીના લોકો અને આજે પણ આપ સૌ જોઈ રહ્યા છો કે આજે એમનો 32મા જન્મદિવસે નિમિત્તે કે બહુ વિશાળ સંખ્યામાં આજે જ્યારે ખૂબ મહેમાનો, રાજકોટના સાંસદ રૂપાલા સાહેબ, ધારાસભ્ય ઉદયભાઈ, ધારાસભ્ય દર્શિતાબેન અને અમારા કોર્પોરેશનના પદાધિકારીઓ, ભાજપના શહેર ભાજપની આખી ટીમ, વોર્ડ નંબર 6થી માંડીને આખી વિધાનસભામાંથી સર્વે સમાજના લોકો મારા વિમલના 32મા જન્મદિવસ નિમિત્તે આપ અહીંયા ઉત્સાહથી બ્લડ ડોનેશન કરી રહ્યા છે અને આજે 500થી પણ વધારે લોકો આજે એમનું રક્તદાન આપી અને કોઈનું જીવન બચાવવાનું ભગીરથ કાર્ય એમના તિથિ નિમિત્તે કરશે. ધન્યવાદ.
રમેશભાઈ, જેટલું રક્તદાન એકત્ર કર્યું, કોને ડોનેટ કરવામાં આવશે, કઈ સંસ્થાને?
આજનું જે આ બ્લડ છે, મોટાભાગે આપ સૌ જાણો છો કે સિવિલના હોસ્પિટલની અંદર થેલેસેમિયાગ્રસ્ત જે બાળકો છે એમને ખૂબ લોહીની જરૂરિયાત હોય અને એક અમારી પ્રાઇવેટ છે કે જેને બહારગામથી લોકો આવતા હોય, નાથાણી બ્લડ બેંક, આ બેયને એમાં વધારે હિસ્સો, જેને કહેવાય કે 70% હિસ્સો અમે સિવિલને અર્પણ કરવાના છીએ ગરીબ દર્દીઓ માટે.
કોઈ ફી લેવામાં આવશે કે નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે?
નિઃશુલ્ક વિતરણ. કોઈ પણ આજના આ લોકો સિવિલમાં કોઈ પૈસો લેવામાં આવતો નથી અને એમને ગરીબ દર્દીઓને આપે છે.
અંદાજિત કેટલી બોટલ એકતંત્ર થશે આજના દિવસ?
આજની 500થી પણ વધારે બોટલ એકત્રિત થઈ અને અમે એને અર્પણ કરવાના છે.